નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રામાં રમજાન માસમાં માસૂમ બાળક 1 મહિનો રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરી. હાલ પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, જેમાં મુસ્લિમ સમુદાયના લોકો રોજા રાખતા હોય છે. આ તકે ધ્રાંગધ્રા શહેર સોની તલાવડીમાં રહેતા નાના ફૂલ જેવો બાળક સિદ્દીક જાવેદભાઈ ચિસ્તીનો છોકરો 1 મહિનાના રોજા રાખીને મોટા વડીલ લોકોને પણ પ્રેરણા મળે તેવું કાર્ય કરી બતાવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં રહેતા અને મુસ્લિમ પરિવાર સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે હાલ તેમનો રમજાન મહિનો ચાલી રહ્યો છે. રમજાન માસ દરમિયાન મુસ્લિમ સમુદાયના લોકો રોજા રાખીને રમજાન માસની ઉજવણી કરતા હોય છે. આવી જ રીતે અમારો પરિવાર પણ પવિત્ર રમજાન માસ નિમિત્તે રોજાઓ રાખીને અમે પણ દુઆ કરીએ છીએ અને અલ્લાહની ઇબાદત નમાઝ અદા કરીએ છીએ. અમારા પરિવાર દ્વારા કરવામાં આવતા દૈનિક કાર્યને જોઈને સિદ્દીક જાવેદભાઈનો 9 વર્ષનો દીકરાએ 1 મહિનાના રોજા રાખવાની અને દુઆ કરવાની કામગીરીથી પ્રભાવિત થઈને રોજા રાખવાનો સ્વૈચ્છિક રીતે નિર્ણય કરતા અમોએ આ અમારા બાળકોને સવારે રોજા રખાવીને સાંજે રોજા ખોલાવ્યા હતા. Reporter Basit Shaikh, news 7 India, Dhrangadhra.